નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા નગરમાં ફતેપુરા તાલુકામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા 20થી વધુ અસામાજિક તત્વોની સામે કાર્યવાહી. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બને, અસામાજિક ગુંડા તત્વ પર કડકમાં કડક કાર્યવાહી કરી તેના પર સ્વતંત્ર અંકુશ મેળવવાના ઉદ્દેશ સાથે રાજ્યના મુખ્યમંત્રીના દિશા નિર્દેશ હેઠળ અને ગૃહ રાજ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ રાજ્યના પોલીસ વડાએ રાજ્યના તમામ પોલીસ મથકના પોલીસ અધિકારીઓને જાણ કરી અસામાજિક તત્વો ઉપર અંકુશ મેળવવાના માટે કડકમાં કડક કાર્યવાહી કરવાના હુકમ કર્યા હતા. ફતેપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ જે એમ ખાટ તેમજ પીએસઆઈ જે કે રાઠોડ દ્વારા ફતેપુરા તાલુકામાં અસામાજિક તત્વો ઉપર અંકુશ મેળવવા માટે તેમજ પોલીસ વડાની સૂચનાને ધ્યાનમાં રાખીને ફતેપુરા તાલુકાના અસામાજિક તત્વો તેમજ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા સામે કડક કાર્યવાહી કરવા માટે 20 જેટલા ઇસમોની યાદી બનાવીને તેમના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ફતેપુરા તાલુકામાં ઘરફોડ ચોરી, શારીરિક સંબંધી પ્રોહી જુગાર તથા વ્યાજખોરના ગુનાઓમાં ગુનાઓ આચરનારા અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરી તેમજ ગેરકાયદેસર બાંધકામ, દબાણ તથા વીજ ચોરી વગેરે સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા ઉપર કાર્યવાહી કરવા માટે ફતેપુરા પીઆઈ જેએમ ખાટ તેમજ પીએસઆઈ જે કે રાઠોડ દ્વારા 20 જેટલા ઇસમોની યાદી તૈયાર કરીને તેમને પકડીને જરૂરી કાર્યવાહી કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં 13 જેટલા લોકોને પકડીને જરૂરી કાર્યવાહી કરી, જ્યારે અન્ય ઇસમો ઉપર કાર્યવાહી હાથ ધરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. Star India TV news, Fatepura, reporter Azad S Mansuri, જિલ્લા દાહોદ.